સૂરજ દાદાનું આગમન થઈ ગયું છે.
એકલા એકલા હવાનું.
અને અત્યારે ચકલો ના આવે એ માટે કોઈક ખખરે ને એવું ખેતરના વચ્ચે આપણે લગાવીએ, બતાવીએ તો આપણે બનાવી દીધું છે કમ્પ્લીટ, ખાલી લગાવવાનું બાકી છે. તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સવારના 7 વાગ્યા છે, આપણો વ્લોગ કરી દીધો ચાલુ. અને આજે તો ઠારમાં વહેલા આવી જશે ખેતરમાં, કારણ કે મકાઈમાં ચકલો આવે છે, તે ઉગતી ઉગતી મકાઈ નીચેથી કાપી દીશે. એટલે થોડી વાર કલાક બે કલાક આપણે ખેતરમાં ચકલો ઉડાડીએ. એટલે મકાઈ અમે અઠવાડિયું થઈ ગયું છે, અમે ઉગતી થઈ જઈ છે, એટલે થોડી વાર થોડા દાડા હાથ રાખવી પડશે. બતાવી દઈએ. આ એરંડામાં તો ખતરનાક ઠાર પડે છે, જવાય એવું જ નહીં છે. તો ગાઈસ, સૂરજ દાદાનું આગમન થઈ ગયું છે અને આપણે મકાઈના ખેતરના વચ્ચે ઊભા રહે છે. આજુબાજુ ચકલો, કોયલીઓ બધું.
શું એટલે? હા, દોડો લપસણી ખા. એ શું કરે? હા રઘુડા, એકલા એકલા હવાનું. હા, એ રઘુડા ગોડા, એ રઘુડા, એ વાત કહું, ગોકો આવે એટલે આજે નહીં આવ્યો? મારે જ ગોકો દરો લઈ ગયો થા, આપણા ઘેરથી દરો લઈ ગયો. હું કનો હતો દરો? તારો હતો? કોણ લઈ ગયો? ગોકો? ઓ, તે તાર લઈને લેવો પડે. ગોડો હતું તો લઈને લેવો પડે તારે. તાને આબ્બા દઈને હેડ ગોકાનો એકણ. હો.
તો ગાઈઝ, આપણે સવારે આવ્યા હતા 2 કલાક ચકલો ઉડાડવા મકાઈમાં. 4-5 દાડા થયા છે, મકાઈ હવે ઉગવાની તૈયારી જ છે 2 દાડામાં. એટલે ચકલો નીચેથી ગોડી નાખે છે. એટલે આપણે અત્યારે આવ્યા છીએ, એટલે ખેતરના ચારે બાજુ પેલો મેણીયો લગાવી દીધો છે. એટલે રાતે ભૂંડે આજ રાતે આવ્યો હતો અને અત્યારે ચકલો ના આવે એ માટે કોઈક ખખરે ને એવું ખેતરના વચ્ચે આપણે લગાવીએ, બતાવીએ તો આપણે બનાવી દીધું છે કમ્પ્લીટ, ખાલી લગાવવાનું બાકી છે. એટલે લગાવી દઈએ. રાતે ભૂંડે આવે છે, એટલે ભૂંડોની હત રાખવી પડે. અને હવે મકાઈ કૂણી કૂણી ચકલો બેટી નાખે છે, એટલે એના માટે કોઈક ચકલો ના આવે એવું કોઈક કરવું પડશે. એટલે આપણે બનાવ્યું છે, જો મજરા આવી જાય તો બરોબર છે, બતાવી દઈએ આપણે. તો ગાઈસ, આપણે તૈયાર કરી દીધું છે. આ હોટું તૈયાર કર્યું છે અને આ ડીશ છે. ડીશને થોડો અધર બોલ્ટ ભરાઈ દીધો છે અને એક બાટલો છે, એટલે આપણે લગાવીએ એવી રીતના ખખરાય હું બતાવું વિડીયોમાં. આપણે લગાવવાનું બાકી. હવે ખેતરના વચ્ચે એક પેલ બાજુ એક ધદ્ધી મારી છે અને એક પેલ બાજુ મારી છે, એક પેલી બાજુ મારી છે અને એક આટલા મારી છે. ચાર ઊભો કરી દીધો, ચાર ખૂણા, એટલે ભૂંડ ના આવે. પાછો પર ભૂંડ આવું તો શું જ, પણ પાછો પર જોઈને હવે જોઈએ છીએ શું થાય છે, જે થાય. આ તો લગાવી દઈએ, ચકલો ના આવે એ માટે. તો ગાઈઝ આપણે લગાવી દીધું, બતાવી દઈએ છે રીતના ખખડાના બાટલો હેનો જ આપણે રસ્તામાં જ જડ્યો, ખબર નહીં. આ વાયરો આવે ને એટલે આ રીતના ખખડા, આ રીતના ખખડા ચકલો.